RAJKOT જિલ્લાના ભાયાવદરમાં Bhavsinhji civil hospital blood bank Porbandar અને શ્રીરામ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે ક્ષત્રિય સમાજ ખાતે સમાજના પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ જાડેજાના દીકરી હેમાનીબાનું 7 વર્ષ પહેલા અકાળે અવસાન થતા તેમના દિવ્ય આત્માને પ્રભુ શાંતિ અર્પે અને તેમની સ્મૃતિમાં માનવ જિંદગી અમૂલ્ય છે, જેમાં લોહીનું મહત્વ વિશેષ છે. તંદુરસ્ત શરીર ઈશ્વરની સૌથી મોટી કૃપા છે, પરંતુ અકસ્માત દુર્ઘટનાઓ ગંભીર હોય છે ત્યારે લોહીની જરૂરિયાતોને પહોંચી વળવા માત્ર ઉપાય એક સ્વૈચ્છિક રક્તદાન છે. તેવા આ ભગીરથ કાર્યમાં ભાયાવદર રાજપૂત સમાજ ખાતે સેવાકીય કાર્યને બિરદાવવાના પોરબંદરના સાંસદ રમેશભાઈ ધડુક, પુત્ર નિમેશભાઈ ધડુક, ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયા, ઉપલેટા મામલતદાર મહેશભાઈ ધનવાણી, ભાયાવદર નાયબ મામલતદાર ભગીરથસિંહ જાડેજા તેમજ ગામના આગેવાનો સાથે રાજકીય આગેવાનો અને ક્ષત્રિય સમાજના આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અને આ ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમાના પરિવાર દ્વારા મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા, અતુલભાઈ વાછાણી, સરજુભાઈ માકડિયા વગેરેએ ભારે જહેમત ઉઠાવી હતી. અને આ બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ ડોનેટ કરીને Bhavsinhji civil hospital blood bank Porbandar અને શ્રીરામ બ્લડ બેંકને સમર્પિત કરવામાં આવી હતી.
આજ રોજ ભાયાવદર રાજપૂત સમાજે ઇન્દ્રવિજયસિંહ ચુડાસમાના દીકરીબા હેમાનીબાના સાતમી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં 201 યુનિટ રક્ત એકત્રિત થયું છે, જે પોરબંદર ભાવસિંહજી હોસ્પિટલ બ્લડ બેંક તથા શ્રીરામ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે યોજાયું છે, જેમાં 201 યુનિટ અત્યારે થઈ ગયું છે અને હજી હાલ ડોનર ચાલુ છે. આ રક્ત delivery case, accident case, thalassemia, cancer, જેમનું હિમોગ્લોબિન ઓછું હોય એવા એક્સિડન્ટ કેસમાં બધામાં ઉપયોગી થશે.
મારું નામ ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા, રાજપૂત સમાજ ભાયાવદરના પ્રમુખ અને RAJKOT જિલ્લા ભાજપમાં જામકંડોરણાના પ્રભારી. અમે ભાયાવદરમાં દર વર્ષે એક મહા રક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ અને સાથે સાથે અન્ય સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. આજથી 7 વર્ષ પહેલાં મારા દીકરીબા હેમાનીબાનું એક માર્ગ અકસ્માતમાં અવસાન થયેલું અને ત્યારબાદ અમે એમની પુણ્યતિથિએ જે કાંઈ મૂંગા પશુઓ છે એમને નિરણ પાંજરાપોળમાં યથા યોગદાન જે શક્ય બને એ તે તિથિ નિમિત્તે ત્યાં અમારે ફિક્સ ડિપોઝિટ ચાલે છે તેને પણ અમે ત્યાં દાનમાં આપીએ. અને દર વર્ષે મારા સૌ સાથી મિત્રોના, મારા પાર્ટીના કાર્યકર્તાઓના સાથ અને સહકારથી અમે દર વર્ષે રક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ અને આ વખતે પણ આ મહા રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. તેમાં ઉપલેટા ગ્રામ્ય વિસ્તાર, ભાયાવદર શહેર અને ઉપલેટાના આજુબાજુના સૌ અમારા કાર્યકર્તાઓ, મિત્રો અને મારા ગ્રુપના સાથ અને સહકારથી આ બ્લડ ડોનેશન કેમ્પનું અમે આયોજન કરીએ છીએ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.